અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી તારીખ 7મી સપ્ટેમ્બરના રોજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવશે અને 10 દિવસ સુધી ભક્તિભાવપૂર્વક ગણેશજીની આરાધના કરવામાં આવશે. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા દેવામાં આવે તેવી માંગ સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
આજરોજ કલેક્ટર સાહેબશ્રીને અંકલેશ્વર ગણેશ સમિતિ એક આવેદન પત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારો એક મુખ્ય મુદ્દો જે વર્ષોથી ચાલી આવેલો છે, જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે એ ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી. ઘણા મંતવ્ય, સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર આ સમિતિને અન્ય પણ કામોમાં સાથ સહકાર આપશે એવો એમને એક બાંયધરી આપી હતી.